દ્વારિકાધીશની જય. કેશુભાઈ મેટોડાવાળા, એના પાસેથી કળિયુગનું સરસ મજાનું કીર્તન સાંભળીએ. મેટોડા ગોપી મંડળ.
આવ્યો હળ હળ તો કળિયુગ સૌ બોલો તમે રાધે શ્યામ.
સૌ બોલો તમે રાધે શ્યામ, સૌ બોલો તમે રાધે
શ્યામ. સૌ બોલો તમે
સીતારામ.
સૌ બોલો તમે સીતારામ. એ સત્ય હતું તે સંતાઈ ગયું ને જૂઠાનું વધ્યું જોર. દગાબાજીના તો દળ ઉભરાણા, ત્યાં તો નગટાના બળા બપોર. સૌ બોલો તમે રાધે શ્યામ.
સૌ
બોલો તમે રાધે શ્યામ. સૌ બોલો તમે
સીતારામ. સૌ બોલો તમે સીતારામ.
એ પુણ્ય નામે ક્યાંય પાય નો ખર્ચે ને જસને માટે વેચાય. હાસાને તો હાસી કાઢે, ઈ તો દાયબો બીજાનો દબાય.
સૌ
બોલો તમે રાધે શ્યામ.
સૌ બોલો તમે રાધે શ્યામ. સૌ બોલો તમે સીતારામ. સૌ બોલો તમે સીતારામ.
એ ધર્મને માટે ધોકે આવે અને સમજે નહીં કાંઈ સાર. અવગુણ તો એટલા ઉરમાં ભર્યા, એને ક્યાંથી મળે કીરતાર. સૌ તમે રાધે શ્યામ.
બોલો સૌ બોલો તમે રાધે શ્યામ.
સૌ બોલો તમે
સીતારામ. સૌ બોલો તમે સીતારામ.
એ પોતાના સ્વાર્થને કારણે ને કરતા કુડા ખેલ, ગરીબોના તો ગળા કાપતાય, એ એને મૂકે નહીં આંગળાનો મેલ. સૌ
બોલો તમે રાધે
શ્યામ. સૌ બોલો તમે રાધે શ્યામ.
સૌ બોલો તમે સીતારામ. સૌ બોલો તમે સીતારામ.
ખીચા ખાલીને ભપકા ભારી ને લૂચાના સરદાર, ઘરમાં તો આકલા કુસ્તી કરે, ઈ તો બહાર જાણે દરબાર. સૌ બોલો તમે રાધે શ્યામ. સૌ
બોલો તમે રાધે શ્યામ.
સૌ બોલો તમે સીતારામ.
સૌ બોલો તમે સીતારામ.
એ ધર્મશાસ્ત્રને ધક્કો મારીને કરે કસાયના કામ, દીકરીને તોલે ત્રાજવે, ઈ તો લેશે અઢી ગણું દાણ. સૌ બોલો તમે રાધે શ્યામ. સૌ બોલો તમે રાધે.
શ્યામ સૌ સીતારામ
બોલો તમે સૌ બોલો તમે સીતારામ.
એ સાજાને તો સૌ બોલાવે ને માંદા પાસે કોઈ નો જાય. સિલખ હોય તો સગાઈ રાખે રે, નહીતર પડ્યો તે ગંધાય. સૌ તમે રાધે શ્યામ સૌ
બોલો બોલો તમે રાધે શ્યામ
સૌ બોલો તમે સીતારામ સૌ
બોલો તમે સીતારામ.
એ લોભને લાકડે લાખો લટકે ને વધ્યા ઘણા હવે વિશાળ. બગડવામાં તો બધાય બગડિયાય, આમાં કોણ પુરુષ કોણ નાર? સૌ બોલો તમે રાધે શ્યામ સૌ બોલો તમે રાધે શ્યામ સૌ
બોલો તમે સીતારામ સૌ બોલો તમે સીતારામ.
એ અસલી હતું તે નકલી બન્યું ને ખોટાનું વધ્યું માન. નાટક સુખમાં તો બધાયના મન મોયા, આમાં કોણ ભજે ભગવાન? સૌ રાધે શ્યામ સૌ
બોલો તમે બોલો તમે રાધે શ્યામ સૌ બોલો તમે સીતારામ સૌ બોલો તમે સીતારામ.
એક સરખા દિવસો કોઈના જતા નથી અને તમે રાખો એનું ધ્યાન. ખાલી ઠકરાય છોડી દિયો, નહીતર ખૂબ થાય સો હેરાન. સૌ તમે રાધે શ્યામ સૌ
બોલો બોલો તમે રાધે શ્યામ
આમ સૌ બોલો તમે
સીતારામ સૌ બોલો તમે સીતારામ.
એ કરણી એવી પાર ઉતરણી ની, આમાં કોનો દોષ દેવાય? સૌના કર્યા સૌ ભોગવે, આમાં કોણ ગરીબ કોણ રાય? સૌ બોલો તમે રાધે શ્યામ
સૌ બોલો તમે
રાધે શ્યામ સૌ બોલો તમે સીતારામ
સૌ બોલો તમે સીતારામ.
એ જે જોઈએ તે તારી સાથમાં અને સિદ્ધને ફરે બહાર. સેતવું હોય તો સેતજે, નહીતર ખાઈશ તું જમનો માર. સૌ
બોલો તમે રાધે શ્યામ સૌ બોલો તમે રાધે
બોલો ભાનુ. શ્યામ સૌ બોલો તમે સીતારામ સૌ
બોલો તમે સીતારામ.
એ ગામ ટીટોળીને દાસ મહાદેવના ગામમાં ને વળી દાસ ગુણ લગાય. ભાવ ધરીને પ્રભુ ભજી લ્યો, આ તો જન્મ મરણ મટી જાય. સૌ તમે રાધે શ્યામ સૌ બોલો તમે રાધે શ્યામ સૌ બોલો તમે સીતારામ સૌ બોલો તમે
બોલો સીતારામ.
તો કૃષ્ણ કનૈયા લાલ કી જય.